નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GKમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, ગુજરાત પોલીસ ભરતીને લઈને એક મહત્વની અપડેટ આવેલી છે. શું છે વિદ્યાર્થી ભાઈ બહેનો ગુજરાત પોલીસ ભરતીને લઈને મહત્વની અપડેટ, તે વિદ્યાર્થી ભાઈ બહેનો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુનાથી બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, શું છે મહત્વની અપડેટ? તો વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણે મહત્વની અપડેટ જોવા માટે લોકરક્ષકની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં આપણે આવી ગયા છીએ. ત્યાં તમે જોઈ રહ્યા છો ત્રણ દસ બે હજાર પચીસની મહત્વની અપડેટ છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી દરમિયાન વધારાની ગુણ બાબતે પ્રમાણપત્રો દસ્તાવેજો સ્વીકારવાની કામગીરી ત્રીસ નવ બે હજાર પચીસના રોજ ગાંધીનગર કેન્દ્ર ખાતે પૂર્ણ થયેલ છે. જે ઉમેદવારે ઓનલાઈન અરજી સમયે વધારાના ગુણ અંગેની વિગતો દર્શાવેલ હતી, તેમજ દસ્તાવેજ ચકાસણી દરમિયાન વધારાના ગુણ બાબતે રજૂ કરેલ દસ્તાવેજો પણ ધ્યાને લેવામાં આવેલ છે. જો કોઈ ઉમેદવારે વધારાના ગુણ બાબતે રજૂઆત કરવા માંગતા હોય તો તારીખ પાંચ દસ બે હજાર પચીસ સાંજના સત્તર ત્રીસ વાગ્યા સુધીમાં ભરતી બોર્ડ કચેરી ખાતે જરૂરી પુરાવા સાથે અરજી રૂબરૂમાં આપવાની રહેશે. ત્યારબાદ વધારાના ગુણ અંગેની રૂબરૂ, ટપાલ, ઈમેલ, અન્ય માધ્યમથી મોકલવામાં આવેલ કોઈ પણ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, જેની તમામ નોંધ લેવી. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, વધારાના ગુણ બાબતે એક મહત્વની અપડેટ આવેલી છે કે ત્રીસ નવ બે હજાર પચીસના દિવસે વિદ્યાર્થી ભાઈ બહેનો ગાંધીનગર ખાતે જે દસ્તાવેજ સ્વીકારવાની જે કામગીરી હતી પૂર્ણ થયેલ છે. ઘણા વિદ્યાર્થીઓને જે વિદ્યાર્થી ભાઈ બહેનો વધારાના ગુણ બાબતે જે રજૂઆત કરવા માંગતા હોય તો તારીખ પાંચ દસ બે હજાર પચીસ સાંજના સત્તર ત્રીસ કલાક સુધી તમે રૂબરૂ જઈને વિદ્યાર્થી ભાઈ બહેનો અરજી કરી શકો છો અને તમે વિદ્યાર્થી ભાઈ બહેનો વધારાના ગુણ બાબતે પણ કોઈ પણ જે પુરાવા હોય તે તમે તમે આપી શકો છો. તો આ એક મહત્વની અપડેટ હતી જે વિદ્યાર્થી ભાઈ બહેનો લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા મહત્વની અપડેટ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. તો આ એક મહત્વની અપડેટ છે. જો વિદ્યાર્થી ભાઈ બહેનો આને લગતું તે કોઈ પણ કામકાજ હોય તો તમે વિદ્યાર્થી ભાઈ બહેનો ગાંધીનગરની મુલાકાત લેજો. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વીડિયો પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો. ધન્યવાદ.